Guys, welcome back to my new vlog. તો આજની શરૂઆત અત્યારે ગાડીથી થઈ ગઈ, એટલે તમને ખબર પડી ગઈ છે કે ક્યાંક જાય છે ભાઈ ગાડી લઈને. <laughs> ગાડી લઈને નીકળી ગયા છે. હવે આજ શનિવાર છે તો ભુરખિયા દાદાના દર્શન કરવા. તો હવે હાલો, ભુરખિયા પહોંચીને તમને મળું. ગાડી ધીમે ધીમે હાલે છે એટલે હજી મોડા પહોંચશે. ગાડીમાં નીકળી ગયા છે દોસ્તાર, ગાડી હાલે છે આપણે. પવનમાં અવાજ નહીં આવ્યો હોય, પવનમાં અવાજ મારો નહીં આવતો હોય, એટલે હવે હું તમને સીધો ભુરખિયા પહોંચીને મળું. શૂટ કરી લઈએ. તો આ જિજ્ઞેશ દાદા છે એમને ફોટોથી. ભુરખિયા મળીએ. હોલિડે વોટર બંધ છે, બંધ. તો ગાઈસ, તો ફાઇનલી ભુરખિયા પહોંચી ગયા છીએ. તો હાલો, હવે તમને અંદર દેખાડું, ભુરખિયા દાદાના દર્શન કરાવડું. કાંઈ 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 વાંધો નહીં, બાદમાં ના બી ટાઈમ નહીં. આવું છે કાંઈક ભુરખિયા મંદિર, ભુરખિયા હનુમાન વિજય તે. આજે શનિવાર છે એટલે પબ્લિક છે ભાઈ. આ છે ભાઈ મંદિરમાં આગળનું મેદાન. આ બાજુ છે મંદિર, તમને દેખાડું મંદિર. આ અતિથિ ભવન, અહીંયા રહેવાનું છે. આ રહી ધજા, આ રહ્યું મંદિર. અંદર જાય, ચાલો અંદર. ફોટોશૂટ અલાઉ છે એટલે વાંધો નથી. ઘણા બધા ઉતારતા હોય છે તો આપણે ઉતારી લઈએ. આવી રીતના કંઈક છે. આજે શનિવાર છે એટલે પબ્લિક હો ભાઈ. ચાલો ભાઈ, હનુમાન દાદાના દર્શન થઈ ગયા. હવે મહાદેવ દાદાના વારો. શ્રાવણ મહિનો છે એટલે મહાદેવના દર્શન કરી લઈએ. સોમનાથ તો જઈ ન કે, પણ અહીંયા હમણાં મંદિર આવશે મહાદેવનું. આવી ગયું. કયું છે? ગંગેશ્વર મહાદેવ, અંડરગ્રાઉન્ડ. ચાલો ચાલો. દાદા અગરબત્તી લઈને આટો મારે.
જય ભોળાનાથ. જય ભોળાનાથ. હેલો ગાઈસ, તો હવે ભુરખિયાથી ફાઇનલી નીકળી ગયા છીએ હનુમાન દાદાના દર્શન કરીને. ને આજ પબ્લિક બહુ હતી, પછી મેં કઈ બહુ શૂટ અંદર કર્યું નહીં. પ્રસાદી પ્રસાદી લઈને નીકળી ગયા અને હવે જાય છે લીલિયા. લીલિયા ગામ જોઈ ને ત્યાં લીલિયા થઈને અમરેલી જાવું, એટલે થોડીક ગાડીના કિલોમીટર વધે, ગાડીનું એન્જિન થોડુંક ગરમ થાય. ગાડી ગરમ નથી થતી, ગરમ કરવાની છે ગરમ. એટલે હવે બસ જો દર્શન કરીને લીલિયા જાય છે, તમને લીલિયાનો રસ્તો દેખાડો. તો હાલો હવે તમને લીલિયા ગામ જઈને મળું, લીલિયા ગામ દેખાડું. જેટલું બને એટલું શૂટ કરવાની ટ્રાય કરીશ ને બનાવી લીલિયા ગામનું. પછી ત્યાંથી અમરેલી આવું, એટલે મળીએ. હાલો આગળ જોતા રહીજો બ્લોગ છે. હેલો ગાઈસ, તો ફાઇનલી હવે આપણે જૂની જાણીતી અંસાળામાં આવી ગયા છે. લીલિયા અને ભુરખિયા અને બધે થઈને અત્યારે અંસાળાએ ફાઇનલી ટચ થઈ ગયા છે. જો બસ આવ્યા જ છે, ધીમે ધીમે ચાલતી હતી એટલે બહુ મોડા પહોંચ્યા, કેમ કે પાછા લીલિયા ફર્યા હતા. સીધું અવાતું હતું પણ અમે સીધા તો હાલ્યા નહીં, આડા જ હાલીએ. એટલે પછી હનુમાન ચાલીસા હાલે છે. હાલો તમને હું દેખાડું અત્યારે અહીંયા અંસાળાએ. તમને ખબર હોય, મારા જૂના બ્લોગ જોયા હોય તો, કે દર શનિવારે અહીંયા બ્લાઇન્ડ સ્કૂલ ને બ્લાઇન્ડ ટીચર્સ બધા હનુમાન ચાલીસાનું ને કરે છે. તો તમને દેખાડું, ચાલો કેવું છે કેવું નહીં. હનુમાન ચાલીસાનું દેખાડું. ચાલુ બસ થઈ જ રહી છે. આજ શનિવાર છે. હાલો તો.